અંજારમાં શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય રથયાત્રામાં વિવિધ સેવાકીય સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં અંજાર શહેરમાં સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા આ પ્રસંગે ચકલીઘર તથા પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી અંદાજે 10,000થી વધુ ચકલીઘર તેમજ 15,000થી વધુ પક્ષીઓ માટેના પાણીના કુંડાઓનું વિતરણ રથયાત્રા દરમિયાન કરવામાં આવ્યું હતું. કચ્છ મોરબી વિસ્તારના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ તેમજ અંજાર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા પક્ષીઘર તેમજ પાણીના કુંડાના વિતરણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટના પ્રમુખ મેઘજીભાઈ હિરાણી તેમજ મંત્રી શ્રી મોહનભાઈ માલસર તેમજ અન્ય ટ્રસ્ટીઓ દ્વારા સેવા સમર્પણ ટ્રસ્ટના સ્ટોલની મુલાકાત લઈને સેવા સમર્પણ ટ્રસ્ટના સર્વે કાર્યકર્તાઓની સેવા ભાવનાને બિરદાવી હતી અને સેવા સમર્પણ ટ્રસ્ટના કાર્યકર્તાઓનું સન્માન કર્યું હતું. જન્મોત્સવ સમિતિના સંચાલકો તથા રથયાત્રાના આયોજનકર્તાઓએ સેવા સમર્પણ ટ્રસ્ટના આ પવિત્ર કાર્યને ખૂબ જ વખાણ્યું હતું અને આ પ્રકારના કાર્યક્રમો ભવિષ્યમાં વધુ પ્રમાણમાં યોજવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો.